ત્યાર પેલો મોટો બાદશાહ આપણો બૂમ મારે છે, 2 કરોડ નોકરિયા દૂંગા. લે દે દે માણસામ દે. પહેલી કેબિનેટમાં લોકો મને કહે છે કે જગદીશભાઈ, પહેલી કેબિનેટમાં આવું કેમ? મેં કીધું અમારે ચોથો જ ઘેર પડે છે, પેલો બીજો ઘેર જ નહીં. પહેલી કેબિનેટમાં ગુજરાતના ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવા માટેનું વચન.
ધન્યવાદ.
આ બેન દીકરીઓ બેઠા છે, પૂછો એમને, દીકરીને ભણાવવું કેટલું કાઠું છે, દીકરાને ભણાવવું કેટલું કાઠું છે. ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બેસે એના એક મહિનામાં કોઈ પણ સમાજની કોઈ પણ દીકરીને પહેલા ધોરણથી જેટલું ભણવું હોય એટલું ભણે, કન્યા કેળવણી મફત, ખેડૂતને વીજ બિલમાં રાહત. અત્યારે જે દવાખાનું આવે છે, સામાન્ય તાવ આવે તો 15-20 હજાર રૂપિયા થાય છે. ઘરના છોકરાઓ જે ગલ્લો રાખતા હોય એ ગલ્લો ફોડીએ ત્યારે તો દવાખાનાનું બિલ ભરાય છે. અને એટલે 10 લાખ રૂપિયા સુધીનો કોઈ પણ મોટો રોગ થાય, કોઈ પણ મોટા ઓપરેશન કરવા પડે અને દવાખાનું થાય ત્યારે 10 લાખ સુધીનું દવાખાનું મફતની ગુજરાતનો પ્રદેશ પ્રમુખ જાહેરાત કરે છે. એ ગુજરાતના જેટલા પ્રજાજનો છે એનો જેટલો પ્રીમિયમ ભરવાનું થશે એ કોંગ્રેસની સરકાર ભરશે. 3000 માધ્યમિક શાળાની સ્કૂલો બનાવવા માટે અંગ્રેજી માધ્યમિક શાળાની સ્કૂલો બનાવીશું. કોરોનામાં જે ગુજરી ગયા, જેના પરિવારનો કમાતો દીકરો ગુજરી ગયો, જેના પરિવારમાંથી એક આધાર હતો એ ગુજરી ગયો, એને લાંબુ તો કંઈ ના આપી શકીએ. અને આપણે ભાજપની સરકારમાં માગણી મૂકી હતી 4 લાખ રૂપિયા આ પરિવારને તમે સહાય ચૂકવો. ભાજપે ના ચૂકવી. સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટે થપ્પડો મારી ત્યારે 50,000 રૂપિયા સહાય 30-35 હજાર કુટુંબોને ચૂકવી. બાકીના 4 લાખ કુટુંબો સહાય વગર છે. હવે આપણે ભાજપમાં જ્યારે માગણી મૂકતી આવે ત્યારે આપણી સરકાર આવે ત્યારે કરવું પડે કે નહીં? અને એટલે 4 લાખ રૂપિયા કોવિડમાં જે લોકો મૃત્યુ પામ્યા છે એને 4 લાખ રૂપિયા આપવાની કોંગ્રેસ જાહેરાત કરે છે. આ પોલીસ પરિવાર કોરોનામાં કામ કરતો હતો, આરોગ્યના કર્મચારી કામ કરતા હતા, પંચાયતના કર્મચારી કામ કરતા હતા, હોમગાર્ડ અને અન્ય કર્મચારી કામ કરતા હતા. ચાલુ નોકરીએ જેને કોરોના થયો અને ગુજરી ગયા એના ઘરમાંથી એક સરકારી નોકરી આપવાની કોંગ્રેસ જાહેરાત કરે છે. તમારે માણસામાં સરકારી નોકરીઓની પરીક્ષાઓની તૈયારીઓ છે કેવી ચાલે છે?
થોડું થોડું ચાલે છે, ફોર્મ ભરાય છે. બાબુજી, કેટલા ગામ આવ્યા હશે? કેટલા ગામ આવ્યા હશે? 105 ગામ આવ્યા છે. આ 27 વર્ષમાં આ માણસાના 100-125 ગામ બેઠા છે. આ બેઠા એના ઘરમાંથી, એના ફળિયામાંથી કોઈ એક પોલીસ વાળાને નોકરી મળી હોય તો હાથ ઊંચો કરીને મન કહો. એકે નહીં મળી. એકે તલાટી બન્યો? એકેય દીકરી ગ્રામ સેવકમાં આંગણવાડીમાં ગઈ? ત્યાર પેલો મોટો બાદશાહ આપણો બૂમ મારે છે, 2 કરોડ નોકરિયા દૂંગા, લે દે દે માણસા દે. મને પત્રકારો કહેતા હતા, મને કે સાહેબ, મારું બેટું આ અઠવાડિયામાં થયું શું? કોંગ્રેસ ક્યાંય નથી દેખાતી, કોંગ્રેસ સિવાય હવે બીજું કંઈ નથી. મેં કીધું પેલા બાદશાહ દિલ્હીથી આવીને બોલ્યા હતા, આ વખતે કાળજી રાખો, કોંગ્રેસ ખાટલા બેઠકો કરી રહી છે, ધીમે ધીમે કંઈક સળવળાટ કરી રહી છે. કરી નથી રહી, ગોઠવણ કરી દીધી હતી હવે તો. અને ગોઠવણો કરવામાં કોંગ્રેસને તમે ના પહોંચો. તમારે તો 60 કિલોમીટર ગયા પછી ચોથો ઘેર પડે છે, અમારે પહેલો બીજો છે જ નહીં, સીધો સુરેશભાઈ પંકજભાઈ ચોથા નાખે છે. અને એટલે આ બહેનોને પૂછો કે દીકરી 22-23 વર્ષે વિધવા થાય તો શું પરિસ્થિતિ છે? 2-3 દીકરાની માં હોય, 22-23 વર્ષે દીકરી વિધવા થાય, પિયરમાં એનું નભાવે એવી વ્યવસ્થા ના હોય, સાસરીમાં એના પરિવારને કેમ ચલાવવો એની ચિંતા હોય, અને એ દીકરીઓને જે કામ કરવું પડે છે, જે મજૂરી કરવી પડે છે અને બાળકોને મોટા કરવા પડે છે, એ દીકરીઓ માટે કોંગ્રેસ નક્કી કરીને આવી છે કે આજે જે વિધવા સહાય લેતા લેતા હાથ ભવ બગડે તો એ સહાય નથી મળતી, એટલા કાગળો કરવા પડે છે. તલાટીનો દાખલો ને એના વાહના બે જણા સહી કરીને આપે કે આ વિધવા દીકરી આ દિવસે એના પતિનું મૃત્યુ થયું છે, આજે વિધવા સહાય મળે છે, એના કરતા 4 ગણી વિધવા સહાય આપવાનું કોંગ્રેસ વચન આપે છે. અને એવા નિયમો નહીં કે 21 વર્ષનો દીકરો થઈ જાય એટલે વિધવા સહાય બંધ. એ 21 વર્ષનો દીકરો થઈ જાય ને પરણાયા પછી માહામું ના જોવે તો એ દીકરી જીવે ત્યાં સુધી ગુજરાતની કોંગ્રેસની સરકાર એની વિધવા સહાય બંધ નહીં કરે, આ વચન કોંગ્રેસ આપે છે.
આ દીકરીઓની સામે જુઓ તો ભગવાન રાજી રહે, પણ પેલા તો ઉદ્યોગપતિઓની સામે જોઈએ, માલદારમાં લોકોની સામે જોવે. અને એટલા માટે બધા કહેતા હતા કે કોંગ્રેસ વેચાઈ ગઈ છે, કોંગ્રેસમાં કઈ દમ નથી, કોંગ્રેસમાં નેતાગીરી નથી. પેપરોવાળા આજે લખે છે, ટીવી વાળા આજે બોલે છે, આ કોંગ્રેસના કાર્યકરમાં તાકાત નથી, કોંગ્રેસનું સંગઠન નથી, કોંગ્રેસનો કાર્યકર નથી, નેતા નથી. તો આખા દિલ્હીનો જે મોટો બાદશાહ અને વજીર આજે જે માણસામાં આવ્યો છે, એ આખા દેશની સરકાર, આખા દેશની સરકાર ભાજપની, જેટલા મુખ્યમંત્રીઓ છે એટલા મુખ્યમંત્રીઓ એના બધા કેબિનેટ સાથે કોંગ્રેસ ક્યાંય નથી, તો ગુજરાતમાં એક મહિનાથી જખ મારે છે. કોંગ્રેસ છે અને અઠવાડિયાથી ઊંઘની ગોળીઓ લે છે તો ઊંઘ આવતી નથી. અને ઊંઘ હરામ ગુજરાતના સામાન્ય માણસોએ કરી નાખી. આ ભાજપની ઊંઘ હરામ આ બેરોજગાર યુવાનો અહીં જે જે કરે છે ને એણે કરી નાખી. આ નાના વેપારીઓ જે માણસાના બજારમાં જીએસટી ના નામે ટેક્સ ઉઘરાવી ઉઘરાવી અને વેપાર રોજગાર માણસાનો ખતમ કરી નાખ્યો, એ માણસાના વેપારીઓએ આ ભાજપની ઊંઘ હરામ કરી નાખી છે કે આવવા દો, 5મી તારીખે ભૂક્કા બોલાવી દઈશું, ભૂક્કા બોલાવી દઈશું. અને એટલે જ તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. હાકોટા પડકાર ખૂબ આપણે કરીએ છીએ. બાબુજીભાઈને કેટલા 2-5 હજાર મતે જીતાડશો? 25, 20, 25, 20, 22, 2022 તો 22,000 મતથી વધારે તમે જીતાડશો એવું ગીતાબેન કહે છે. અહીંયા વિધાનસભામાં મતદાન સુરેશભાઈ કેટલા ટકા થાય છે? 65-70. લોકસભામાં કેટલા ટકા મતદાન થાય છે? 50-55. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં મતદાન કેટલું થાય છે? 90%. અને સરપંચની ચૂંટણી મતદાન કેવું થાય છે? 95%. આ તમારે સરપંચની ચૂંટણીમાં 95% ગામમાં મતદાન કરો અને બાબુજીનો કોંગ્રેસનો વારો આવે તો 60-70% કરો, કઈ મેળ આવે ખરો?
અને એટલે આ ચૂંટણી ગુજરાતની અસ્તિત્વની ચૂંટણી છે. આ ચૂંટણી ગુજરાતના સામાન્ય ગરીબ માણસો, ખેડૂતોની આબરૂ સાચવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એક બાજુ દેશના પૈસા લખ લૂંટ પડ્યા છે, સોના ચાંદીની ઈંટોથી ભરેલા એમના ભંડાર ભાજપના પડ્યા છે. ભાજપ પાસે દેશની સત્તા છે, ભાજપ પાસે ગુજરાતની સત્તા છે, ભાજપ પાસે બીજા રાજ્યોની સત્તા છે. એક બાજુ આટલું બધું છે ને એક બાજુ સામાન્ય લોકશાહીમાં માનવાવાળી પ્રજા, સામાન્ય પ્રજા બેઠી છે ને લલકારે છે કે તારા રૂપિયા, તારો સત્તા અને તારા વૈભવમાં જો લોકશાહીમાં આ લોકો વડે બનતી સરકાર તારા ભાજપના ભૂક્કા ના બોલાવી દે તો અમને યાદ કરજે. આ ચૂંટણી લઈને આપણી વચ્ચે આવ્યા છે. તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. અને માણસા તો મનહરભાઈ સાસરી તો છે પણ ગામે થઈ ગયું છે. માણસા ખૂબ માન રાખે છે. આ માણસામાં સમૂહ લગ્નથી શરૂઆત કરી હતી અને જ્યારે જ્યારે પણ માણસાની ચૂંટણી હોય ત્યારે અહીં આવવું જ પડે, એમને મળવું જ પડે ને એના આશીર્વાદ લેવા જ પડે. આ વખતે મને કહેતા આનંદ થાય છે કે ગાંધીનગરની પાંચે પાંચ ધારાસભાની સીટો કોંગ્રેસ જીતે છે, વટથી જીતે છે અને તાકાતથી જીતે છે. રાજકારણ કરવું હોય તો બાબુજી જેવું રાજકારણ કરજો, સુરેશભાઈ પટેલ જેવું રાજકારણ કરજો, આ પંકજ પટેલ બેઠા છે એવું રાજકારણ કરજો, અહીંયા ચૌધરી સમાજના અન્ય સમાજના આગેવાનો રાજપૂત સમાજના બેઠા છે એવું રાજકારણ કરજો. મને લાગે 8 મહિના માટે હતા ને તમે, 6 મહિના, અને પછી વારો ના આવ્યો તોય કોંગ્રેસ. આ 6 મહિના ધારાસભ્ય બન્યા અને ફરીથી ટિકિટ ના મળી તોય જે આયા એને બાબુજીએ જીતાડ્યા. અને સુરેશભાઈને એમ થયું કે આ માણસ આવું બધું છોડે છે, લે હું આ વખત રહેવા દઉં, બાબુજીને બેહાડું. આ છે કોંગ્રેસ, આ છે કોંગ્રેસ. ધીરજ રાખવી પડે રાજનીતિમાં, રાજનીતિમાં ધૈર્ય રાખવું પડે, રાજનીતિમાં સહનશીલતા રાખવી પડે અને રાજનીતિમાં અઢારેય સમાજોને લઈને તમે ચાલો તો જે કોંગ્રેસની ઉજળા ઇતિહાસની વાત ગણાય. અને એટલા માટે તમને સૌને વિનંતી કરવા માટે આવ્યો છું.